નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Gujarat Nursing Council paper સોલ્યુશનના વિડીયોની સિરીઝ આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે આ અગાઉ આપણે anm ફર્સ્ટ યરમાં child health nursing part one already જોઈ લીધું છે. ત્યાર પછી આ વિડીયોમાં આપણે પાર્ટ ટુ છવ્વીસ નવ બે હજાર ચોવીસનું ચાઇલ્ડ હેલ્થ નર્સિંગનું પેપરનું સોલ્યુશન આપણે જોશું. આ અગાઉ આપણે community health nursing, primary health care અને હેલ્થ પ્રમોશનના વિડીયો પણ મૂકેલા છે, તો ચોક્કસ જોજો અને આપના મિત્રો સાથે વિડીયો ચોક્કસ શેર કરજો. તો ચાલો જોઈએ પાર્ટ ટુ. નીચેના પ્રશ્નના જવાબ આપો. શાળા આરોગ્ય કાર્યક્રમ વર્ણવો. શાળા આરોગ્ય કાર્યક્રમ ઘણો બધો મોટો છે, આઠ માર્કનું છે, એટલે આપણે શાળા આરોગ્ય કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ, શાળા આરોગ્ય કાર્યક્રમના હેતુઓ, શાળા આરોગ્ય કાર્યક્રમના આસ્પેક્ટ, આટલું આપણે લખીએ તો ઘણું બધું થઈ જાય. તો શાળા આરોગ્ય કાર્યક્રમને આપણે શરૂઆત કરવી હોય તો આપણે એમ કહીએ કે ભાઈ, કોમ્યુનિટી હેલ્થમાં શાળા આરોગ્ય એ ખૂબ અગત્યની બ્રાન્ચ છે. શાળા આરોગ્ય કાર્યક્રમ એ બાળકોના આરોગ્યનું સ્તર ઊંચું લાવવા માટે અને ભવિષ્યની પેઢીને નિરોગી રાખવા માટે ખૂબ જ અગત્યનું છે. ભારતમાં આ કાર્યક્રમની શરૂઆત બહુ વર્ષો પહેલાં એટલે કે ઓગણીસો ને નવમાં થઈ હતી. તે પણ બાળકોની શાળામાં તબીબી તપાસ એટલે કે મેડિકલ એક્ઝામિનેશન સૌ પ્રથમ મોરબી સિટીથી કરવામાં આવેલ. ભોર કમિટી ઓગણીસો છેતાલીસ અને ઓગણીસો એકોતેરમાં રિપોર્ટ આપ્યો. આ કાર્યક્રમ બરાબર ચાલતો નહોતો, તેથી ઓગણીસો ને ત્રેપનમાં secondary education committee force force કર્યો કે બાળકોના તબીબી તપાસ અને ભોજન કાર્યક્રમ ખૂબ જ અગત્યના છે. એટલે વર્ષ ઓગણીસો ને સાહીઠમાં આપણે જ્યારે કહીએ કે શાળા આરોગ્ય કાર્યક્રમ ક્યારે શરૂ થયો, તો વર્ષ ઓગણીસો સાહીઠમાં શાળા આરોગ્ય સમિતિ દ્વારા બાળકોનું ન્યુટ્રિશનલ સ્ટેટસ ઊંચું આવે અને આરોગ્યનું સ્તર ઊંચું આવે તે માટે પંચવર્ષીય યોજનામાં શાળા આરોગ્ય કાર્યક્રમનો સમાવેશ કરવામાં આવ્યો. શાળા આરોગ્ય કાર્યક્રમ આપણે જોયું કે શાળામાં વિનામૂલ્યે તપાસ કરવામાં આવે, વધુ સારવારની જરૂર પડે તો સંદર્ભ સેવા એટલે કે બાળકને જો આંખની તકલીફ હોય તો ઓપ્થલ્મોલોજિસ્ટ પાસે રિફર કરવામાં આવે, આવી સારવાર આપવામાં આવે. શાળા આરોગ્ય કાર્યક્રમના હેતુઓ, તો હેતુઓ આપણને એમને એકલા પણ પૂછાય અને હેતુ આમ પણ પૂછાય. તો શાળા શાળામાં અભ્યાસ કરતા બાળકોનો વૃદ્ધિ અને વિકાસ જાણવા માટે આપણે એમ લખાય કે શાળા આરોગ્ય કાર્યક્રમના હેતુઓ નીચે મુજબ છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોના વૃદ્ધિ અને વિકાસ જાણવા માટે, સંસર્ગજન્ય રોગો કે ચેપી રોગોના અંકુશ અને અટકાવ માટે, બીમારી અંગેનું વહેલાસર નિદાન અને સારવાર કરવા માટે, બાળકો પોતાની આરોગ્ય અંગેની માહિતી આપવા માટે, બાળકોને પોતાની આરોગ્ય અંગેની માહિતી આપવા માટે, પેરેન્ટ્સને તેના બાળકની આરોગ્ય અંગેની માહિતી આપવા માટે, શાળામાં આરોગ્યપ્રદ વાતાવરણ જળવાય તે માટે, શાળામાં ન્યુટ્રિશન કાર્યક્રમને પ્રોત્સાહન મળે તે માટે અને હકારાત્મક આરોગ્યને ઊંચું લાવવા માટે. તો આ છે એના ઓબ્જેક્ટિવ. ત્યાર પછી આપણે આસ્પેક્ટ લખવાના, એમના પાસા, કે શાળા આરોગ્યમાં કયા કયા પાસાઓનો સમાવેશ થાય. ત્યાર પછી એમાં લખવાનું ચકાસણી, કે શાળામાં બાળકોની, એ તમને આવડે જ છે, શાળામાં બાળકો જાય ત્યારે કઈ કઈ શિક્ષક દ્વારા તપાસણી કરવામાં આવે. તો દરરોજ સવારે તપાસ કરવાની પહેલો આસ્પેક્ટ છે ડેઇલી મોર્નિંગ ઇન્સ્પેક્શન. તો દરેક શિક્ષક કે શાળામાં ભણતા બાળકનું દરરોજ સવારમાં એનું ઓબ્ઝર્વેશન, એનું ઇન્સ્પેક્શન કરવું જોઈએ. જેમાં શું કરવાનું હોય તો આ બધાને આપણને આવડે. બાળકનો ચહેરો લાલ થઈ ગયો હોય, શરીર પર દાણા કે ડાઘ હોય, બાળકને શરદી ઉધરસના લક્ષણ હોય, ગળામાં દુખાવો હોય, ગરદન અકળ હોય, ઉલટી ઉબકા થતા હોય, આંખમાંથી પાણી પડતું હોય, માથું દુખતું હોય, ઠંડી સાથે તાવ આવતો હોય, બાળક ઢીલું જ લાગતું હોય, રમવામાં રમવામાં રસ ન લેતું હોય, ઝાડા થયા હોય, માથાનો દુખાવો હોય, વંશની તકલીફ હોય, માથામાં જૂ હોય, ખસ કે ગુમડું હોય, તો આવી તમામ તપાસ છે શિક્ષક કરશે અને જરૂર પડે તો એ આરોગ્ય કાર્યકરને કહેશે અને આરોગ્ય કાર્યકર છે એ એને રિફર કરશે. બીજું, સારવારના પગલાઓ અને ફરી તપાસ. જે કંઈ આપણે બાળકની તપાસ કરીએ છીએ એમના માટેનું સારવારના પગલાં લેવાના છે, એમને માઇનોર એલિમેન્ટ માટેની સારવાર આપવાની છે અને જો જરૂર જણાય તો સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બાળકને રિફર કરવા રિફર કરવાનું છે. તો આવું લખવાનું છે. ત્યાર પછી ત્રીજો આસ્પેક્ટ છે પ્રિવેન્શન ઓફ કોમ્યુનિકેબલ ડિઝીઝ. તો સમયસર રસીકરણ અને વહેલાસર નિદાનના કારણે આપણે ચેપી રોગ શાળામાં જ બાળકને થતો અટકાવી શકાય અને તેનો તમામ રેકોર્ડ રાખવાનો. શાળા આરોગ્યના રેકોર્ડ કયા કયા હોય? તો શાળા આરોગ્યમાં કયા કયા રેકોર્ડ રાખવાના હોય તો તમામ રેકોર્ડ, એમાં આલેખ માટેના ડેટા હોય, ભૂતકાળમાં આરોગ્ય ભૂતકાળનો જે આરોગ્ય માટેનો રેકોર્ડ હોય, કરેલી તપાસનો રેકોર્ડ હોય, શારીરિક તપાસ જે કરી હોય તેનો રેકોર્ડ હોય અને તમામ સેવાઓનો રેકોર્ડ રાખવાનો. શાળા આરોગ્યનું વહીવટી તંત્ર, એડમિનિસ્ટ્રેશન કેવી રીતે થાય? તો શાળામાં જે એડમિનિસ્ટ્રેશન થાય એ મોટાભાગે એડમિનિસ્ટ્રેશન છે શાળા આરોગ્યનું કરતા હોય તો જે તે વિસ્તારની anm દ્વારા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર દ્વારા શાળા આરોગ્ય કાર્યક્રમનું તમામ વહીવટ થતો હોય. સમિતિ કઈ હોય તો શાળા આરોગ્ય સમિતિ હોય. તો આ હતું શાળા આરોગ્ય કાર્યક્રમ. ત્યાર પછીનો એવો જ પ્રશ્ન છે, વિટામિન એની ઉણપથી થતા ઉણપથી થતા રોગના ચિહ્નો, લક્ષણો અને સારવાર જણાવો. તો પહેલાં આપણે વિટામિન એની ઉણપથી શું શું થાય તો આપણને ખ્યાલ છે. નાઇટ બ્લાઇન્ડનેસ, ત્યાર પછી ઝેરોપ્થેલ્મિયા, કેરેટોમલેશિયા અને બીટોટ સ્પોટ. તો આ ચાર વસ્તુ છે અને એના થોડા થોડા સાઇન સિમ્ટમ લખવાના છે. નાઇટ બ્લાઇન્ડનેસમાં શું થાય? તો આંખમાં ઝાંખપ આવે, વ્યક્તિને ઝાંખા પ્રકાશમાં દેખાતું નથી, રાત્રિના સમયે વ્યક્તિને દેખાય નહીં. ઝેરોપ્થેલ્મિયામાં આંખ સૂકી થઈ જાય, આંખમાં બળતરા થાય, આંખમાં ખંજવાળ આવે, આંખ થોડીવાર ખુલ્લી રહે તો પણ ડ્રાય થઈ જાય અને ફોટોફોબિયા એટલે કે પ્રકાશથી આંખ બંધ થઈ જાય તેવી કન્ડિશન થાય. કેરેટોમલેશિયા, કેરેટોમલેશિયા એટલે કોર્નિયા, કોર્નિયા સુકાઈ જાય, કોર્નિયા ચળકાટ વગરની થઈ જાય, ક્યારેક ઓપેક થઈ જાય, સમયસર સારવાર ન આવે આપવામાં આવે તો અંધાપો આવે અને કોર્નિયામાં ઘણી વખત અલ્સર થાય. બીટોટ સ્પોટ, તો બીટોટ સ્પોટ એટલે આંખનો જે સફેદ ભાગ છે, ગ્રે ભાગ છે, સ્ક્લેરા, એમાં નાના નાના પેચ જોવા મળે, તો આની યોગ્ય સારવાર આપવી જોઈએ. ત્યાર પછી છે બીજો જ એમાં જ પ્રશ્ન છે એના સારવાર લખવાની. તો હારે ને હારે સારવાર આપણે લખતી જવાની કે બાળકને નીચે મુજબનો ખોરાક આપવો જોઈએ. તો ખોરાકની તમને આપણે ન્યુટ્રિશનમાં ખબર છે કે એનિમલ પ્રોડક્ટ અને વેજીટેબલ પ્રોડક્ટ એટલે કે પ્રાણીજન્ય ખોરાક અને વનસ્પતિજન્ય ખોરાક. પ્રાણીજન્ય ખોરાકમાં શું થાય? તો દૂધ, દૂધની બનાવટ, માંસ, માછલી, ઈંડા. દૂધ, દૂધની બનાવટ, માંસ, માછલી, ઈંડા. વેજીટેબલમાં શું આપવાનું છે આંખના? તો લીલા પાંદડાવાળા શાકભાજી, પાકા પીળા ફળો, તમામ પ્રકારની ભાજી, સરગવો, ગાજર, જામફળ, કેરી, પાકા પીળા તમામ ફળો. બાળક પાંચ વર્ષનું થાય ત્યાં સુધી વિટામિન એ સોલ્યુશનના કુલ નવ ડોઝ આપવાના, કુલ સત્તર લાખ ઇન્ટરનેશનલ યુનિટ આપવાનું. પ્રથમ ડોઝ નવ માસે આપવાનો, ત્યાર પછીનો ડોઝ ફેબ્રુઆરીને ઓગસ્ટમાં આપવાનો. નિયમિત આંખની તપાસ કરવાની, કોઈ પણ ઊંટ વૈદા કરવાની, જરૂર જણાય તો ચશ્માનો ઉપયોગ કરવાનો અને ડૉક્ટરની સારવાર લેવાની. સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમમાં એએનએમની જવાબદારી, આરોગ્ય વર્કરની જવાબદારી. તો આને આપણે મમતા દિવસની જવાબદારી કહી તોય હાલે, સાર્વત્રિક રસીકરણ કહી તોય હાલે, તો સેમ પ્રશ્નો થાય અને આ જ રીતે પ્રશ્ન જે આપણને કોમ્યુનિટીમાં જેવી રીતે પૂછાય એવી જ રીતે આમાં પણ પ્રશ્ન પૂછાય કે રસીકરણ કાર્યક્રમમાં એએનએમનો રોલ નીચે મુજબ છે. રસીકરણના અનુસંધાનમાં સબ સેન્ટરમાં સૂક્ષ્મ આયોજનની કામગીરી એએનએમએ કરવાની હોય અને આ કામગીરીનું આયોજન સબ સેન્ટર પર ગોઠવવાનું હોય, જેમાં લાભાર્થી કોણ છે, કઈ સેવા આપવાની છે કોમ્યુનિટીમાં અને હેલ્થ સેન્ટર મેનેજમેન્ટમાં સેકન્ડ યરમાં પણ આ પ્રશ્ન પૂછાય. કોણ સેવા આપશે, ક્યાં સેવા આપશે, કેવા પ્રકારની સેવા આપશે, આ નક્કી કરવાનું. રસીકરણ કરવા માટેની જગ્યા નક્કી કરવાની. આંગણવાડી કાર્ય કોણ આપશે તો આંગણવાડી કાર્યકર, આશા વર્કર, ટ્રેન બર્થ એટેન્ડન્ટ જે કાંઈ સેવા આપતા હોય એ જગ્યા નક્કી કરે. રસીકરણ કરવાની જગ્યા હંમેશા સરકારી ઇમારત કે આંગણવાડીમાં જ રાખવી જોઈએ.
કોઈ પણ ધાર્મિક સ્થળ લેવા જોઈએ નહીં. રસીકરણનો સમય ક્યારે બદલાવવો જોઈએ નહીં. સબ સેન્ટર માટેના જે કાર્યભાર હોય તો કાર્યભાર આ રીતે આવે, જે તમે સેકન્ડ યરમાં ઓલરેડી શીખશો કે પચીસથી પચાસ ઇન્જેક્શન હોય તો એક સેશનમાં કામગીરી કરવાની હોય, પચાસથી વધુ ઇન્જેક્શન હોય તો બે સેશન કરવા પડે, પચીસથી ઓછા ઇન્જેક્શન હોય તો એક જગ્યાએથી સેશન કરી અને પાછું ફરીને બીજી જગ્યાએ જવાનું હોય. સૂક્ષ્મ આયોજન કરવાનું, એમાં સબ સેન્ટર વિસ્તારના તમામ ગામની ગામની યાદી બનાવવાની, દરેક ગામની વસ્તી લખવાની, અંદાજિત લાભાર્થી કેટલા છે તે લખવાનું, રસીઓ સાચવવા માટેના સાધનો ચાલુ હાલતમાં છે કે નહીં તે જોવા, કયા કયા સાધનો હોય રસીઓ સાચવવા માટે, તો આપણે કોલ્ડ ચેઇનમાં જે સાધનો આવતા તે બધા સાધનો, I L R, deep fridge, cold box, vaccine carrier, ice pack, આ બધા જ સાધનો. પછી આગળ છે તો રસીકરણ સાચવવા માટેની આપણી જવાબદારી છે, કારણ કે સાર્વત્રિક પ્રોગ્રામ છે, તો રસી બગડી ન જાય, કોઈ પણ વેક્સિન બગડી ન જાય એના માટે શું કરવાનું છે? તો બધા જ જે આપણા આઈએલઆર છે કે ડીપ ફ્રીજ છે એ સ્ટેબિલાઇઝરથી કન્ફર્મ હોવા જોઈએ. સવાર સાંજ બે ટાઈમ ટેમ્પરેચર not કરવું જોઈએ. સબ સેન્ટર ખાતે રસીનો સંગ્રહ કરવો જોઈએ નહીં. હંમેશા રસીઓ છે કે વેક્સિન છે એ પીએચસી ખાતે જ રાખવી જોઈએ. જરૂર પડે એટલી જ રસી છે બહાર કાઢવી જોઈએ. તો વેક્સિન છે એ ગુણવત્તાસભર રહે તેના માટે તમામ પ્રયત્ન કરવા જોઈએ. વેક્સિન કેરિયરમાં હંમેશા ચાર આઈસ પેક રાખવા જોઈએ. નવી પદ્ધતિ પ્રમાણે વેક્સિન કેરિયરમાં મૂકવામાં આવેલ આઈસ પેકમાં એકલો બરફ હોવો જોઈએ નહીં, થોડું પાણી હોવું જોઈએ, ખખડતું હોવું જોઈએ. તો આ બધી જ વસ્તુ આપણે જોવાની. થીજી જવાથી જે ગુણવત્તા ગુમાવે એવી રસી એટલે ટી સિરીઝની રસી કહેવાય. યાદ રાખજો, ટી સિરીઝની રસી એટલે પેન્ટાવેલેન્ટ, ટીટી, હિપેટાઇટિસ બી, આ બધી થીજી જવાથી એ ખરાબ થઈ જાય, તો એ ટી સિરીઝની રસી હોય એ થીજવા થીજવી જોઈએ નહીં. ત્યાર પછી કોઈ પણ રસીને આપણે ડિઝોલ્વ કરીએ, કોઈ પણ વેક્સિન ડિઝોલ્વ કરીએ તો એને છ કલાકમાં આપણે વાપરી નાખવી જોઈએ, બરાબર. અને વાયલ ઉપર લખવું, એનો સમય લખવો જોઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે. રસીઓની નિભાવણી બરાબર કરવી જોઈએ, તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન છે, કાનમાંથી કાન બાળકના કાનમાં થયેલ ચેપના ચિહ્નો, લક્ષણો અને સારવાર જણાવો. ઓટાઇટિસ મીડિયા કહેવાય. મિડલ ઇયરમાં કાનમાં ચેપ લાગે તો તેને શું કહેવાય? ઓટાઇટિસ મીડિયા કહેવાય. આ પ્રશ્ન પણ વારંવાર અવારનવાર ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પૂછાતો હોય કે કાનમાં ચેપ કેનાથી લાગે તો યુસ્ટેચિયન ટ્યુબ મારફતે લાગે. એવી ટ્યુબ હોય કે નાક, કાન અને ગળા અને આંખ બધાનો સંપર્ક એક સાથે હોય. આંખમાં ટીપું નાખી અને ગળામાં ઉતારી તો કડવું લાગે, કાનમાં ટીપું નાખી ગળામાં ઉતારી તો કડવું લાગે, નાકમાં ટીપું નાખી ગળામાં ઉતારી તો કડવું લાગે. તો એ ટ્યુબ કઈ કહેવાય? તો એને કહેવાય ઇસ્ટેચિયન ટ્યુબ. યાદ રાખજો, ઇસ્ટેચિયન ટ્યુબ.
કાનમાં ચેપ મોટાભાગે શરદી ઉધરસ પછી જ જોવા મળે છે. કાનનો ચેપ યુસ્ટેચિયન ટ્યુબ મારફતે કાનમાં લાગે છે, એને ઓટાઇટિસ મીડિયા કહેવાય છે. કાનમાં પસ થાય છે, કાનના પડદામાં ઘણી વખત કાણું પડી જાય છે અને અવાજ ઓછો થઈ જાય, સંભળાતો ઓછો થાય છે. ચિહ્નો લક્ષણો: કાનમાં દુખાવો થાય, કાનમાંથી પસ નીકળે, કાનમાં ખંજવાળ આવે, ખરાબ વાસ આવે, માથું દુખે, બાળક બેચેન અને ચીડિયું જણાય, તાવ આવી જાય. ઘણી વખત ચાવવામાં તકલીફ પડે, કારણ કે કાન છે એ આપણને જે મસ્ટોઇડ પ્રોસેસ હોય, મસ્ટિકેશન હોય તો એમાં તકલીફ પડે. સતત બાળક રડરડ કરે, કાનમાં સોજો આવી જાય. તો મિત્રો, આવા જ પ્રશ્નોને જોવા માટે બે હજાર પંદરથી પચીસ સુધીના તમામ પેપરના સોલ્યુશન માટે આજે જ માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરી અને તમામ પ્રશ્નો એક સાથે મેળવો. કોઈપણ પ્રકારની મુશ્કેલી માટે nine six zero one four zero nine seven six પર કોલ કરી અને આપ પૂછી શકો છો. વિડીયોને આપના મિત્રો સાથે શેર કરજો. ત્યાર પછી આપણે પાર્ટ થ્રીમાં આગળ ઘણા બધા પ્રશ્નો હજુ જોવાના છે, કારણ કે થોડો વીડિયો લેન્ધી થાય એટલા માટે વીડિયો આપણે થોડો ટૂંકો બનાવી અને તમામ લોકો જોઈ શકે એટલા માટે આપણે બનાવીએ છીએ. તો તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.